હવે અહીંયા લખનારનો હેતુ લખેલું છે, આવડું આ નથી લખવાનું, બરાબર? કે લખનારનો હેતુ લખે, વળી ડબલ ડોટ કરી અને અહીંયા પછી લખે કે ભાઈ મેં આ માટે પત્ર લખ્યો, નહીં.
A few moments later.
ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે અહીંયા એસપીસીસીની અંદર વિભાગ એફનું જે જે વસ્તુઓ પૂછાય છે એ અહીંયા જોવાની છે. હવે આપણે જોઈએ તો વિભાગ એફ છે આપણને અહીંયા પચીસ માર્ક માટે પૂછાય છે. અને આપણે વિભાગ એફની અંદર જોવા જઈએ તો મોટે ભાગે છે એ પત્રો છે, મેલ છે, મેમો છે, નોટિસ છે, આવી બધી વસ્તુઓ છે અહીંયા પૂછાતી હોય. પણ હવે જો આપણે પત્ર છે, મેમો, કોઈ પણ નોટિસ છે, બરાબર, અહીંયા આપણને પાઠ્યની અંદર ઘણું બધું આપેલું છે. જો આપણે એટલું બધું કરવા જઈએ તો અત્યારે હવે આપણી પાસે એટલો બધો ટાઈમ નથી
बात तो सही है। <laughs>
કે જે આ બધી વસ્તુ છે એક એક કરીને ક્લિયર કરી શકીએ. પણ અહીંયા છે એ શું હોય તો કે આપણે એને સહેલું બનાવીએ તો આ બધાના છે એક જ ફૂલ એન્ડ ફાઇનલ છે એક ફોર્મેટ જ હોય છે. આ ફોર્મેટ ઉપર જો આપણે કામ કરીએ તો છે કોઈ પણ આપણને પ્રશ્ન આપેલો હોય તો એમાંથી આપણે છે પત્ર છે, કોઈ પણ વસ્તુ છે એ લખી શકીએ છીએ. હવે આપણે અહીંયા બધા જોતા જઈએ તો અહીંયા પેલું આપેલું છે વીમા અંગેના પત્રોનો નમૂનો. કોઈ પણ વીમા કંપની છે એને આપણે જો કોઈ પણ પત્ર છે એ લખવાનો થાય, બરાબર, કોઈ પણ આપણે વીમા પોલિસી જોતી હોય તો અહીંયા છે આપણે આ રીતનો પત્ર છે એ લખી શકીએ છીએ. અહીંયા જોઈએ એનું ફોર્મેટ શું છે. હવે આપણને પહેલી જ વસ્તુ અહીંયા આવે છે મોબાઈલ નંબર. મોબાઈલ નંબર, ત્યાર પછી નામ છે, સરનામું છે અને તારીખ છે. નામ, સરનામું ને તારીખ. ત્યાર પછી અહીંયા મેનેજર શ્રી, કોઈ પણ જે તે કંપની કે કંઈ પણ હોય તો એના છે આપણે અહીંયા મેનેજર શ્રીનું નામ જો આપણી પાસે હોય તો એ લખવાનું. ત્યાર પછી જે તે વીમા કંપની છે એ લખવાની થશે. ત્યાર પછી સરનામું, સરનામું પણ ક્યાં લખવાનું છે તો કે ઉપર મુજબ, એટલે કે વાં જે આપણે લખેલું છે એ જ સરનામું અહીંયા લખવાનું થશે. ત્યાર પછી અહીંયા સંબોધન આપણે લખીએ છીએ કે શ્રીમાન કે સમથિંગ કોઈ પણ વર્ડ છે અહીંયા આપણે યુઝ કરી શકીએ. ત્યાર પછી વિષય આપણે શેના માટે છે અહીંયા આપણે આ પત્ર છે લખીએ છીએ, આનો વિષય છે આપણે અહીંયા લખવાનો થશે. ત્યાર પછી હવે આપણને અહીંયા આપેલું છે, જોઈએ તો પેલું આપેલું છે લખનારનો હેતુ. લખનારનો હેતુ શું છે કે ભાઈ આ પત્ર શા માટે લખવામાં આવે છે, આ છે અહીંયા લખવાનું છે. હવે અહીંયા લખનારનો હેતુ લખેલું છે, આવડું આ નથી લખવાનું, બરાબર? કે લખનારનો હેતુ લખે, વળી ડબલ ડોટ કરી અને અહીંયા પછી લખે કે ભાઈ મેં આ માટે પત્ર લખ્યો, નહીં, આવું નથી કરવાનું. આ છે એ આપણને સમજ માટે અહીંયા આપેલું છે. ત્યાર પછી આવે છે લખનારનો પરિચય કે વિષય, કે આ જે લખનારનો પરિચય છે, વિષય છે એ અહીંયા લખવાનો છે બીજા પેરેગ્રાફની અંદર. ત્યાર પછી ત્રીજી લાઈન છે, ત્રીજો પેરેગ્રાફ છે એ વિનંતીનો છે કે ભાઈ કોઈ પણ આ જે વીમા પોલિસી છે, કોઈ પણ કામ છે એ થઈ જાય એના માટે વિનંતી કરવાની છે. અહીંયા આભાર જેવા વર્ડ છે આપણે યુઝ કરી શકીએ છીએ. અહીંયા આપણે આખા ત્રણ જ પેરેગ્રાફ છે એ લખવાના છે અને વ્યવસ્થિત રીતે લખવાના છે. અહીંયા જોઈએ આગળ તો આપનો વિશ્વાસુ કે આપની વિશ્વાસુ, બરાબર. ત્યાર પછી અહીંયા સહી કરવાની છે અને અહીંયા લખનારનું નામ લખવાનું છે. એક વસ્તુ ખાસ યાદ રાખજો, આ લખનારનું નામ છે ને એ આપણને અહીંયા ઉપર મુજબ જ છે લખવાનું છે, કંઈ પણ ફેરફાર કરવાનો નથી. હવે આ છે થયું આપણે વીમા અંગેનું જે કંઈ ફોર્મેટ હતું એ. હવે ત્યાર પછીનું ફોર્મેટ જોઈએ તો હવે આવે છે નોટિસનું ફોર્મેટ. નોટિસનું ફોર્મેટ કઈ રીતનું છે જોઈ લઈએ. હવે અહીંયા પહેલાંની જેમ જ છે, મોબાઈલ નંબર છે, ત્યાર પછી નામ, સરનામું અને તારીખ, આટલે લગી છે એ બધું બરાબર જેમ હતું તેમને તેમ છે. ત્યાર પછી હોદ્દો છે અહીંયા લખવાનો છે. ત્યાર પછી સરનામું ઉપર મુજબ કે જે આપણે ઓલી વખતે પણ લખેલું હતું, પહેલાં લખેલું હોય એ જ સરનામું અહીંયા લખવાનું થશે. ત્યાર પછી વિષય, કઈ બાબતની નોટિસ છે અહીંયા આપવામાં આવેલ છે, આ વિષય અહીંયા લખવાનો થશે. ત્યાર પછી સંબોધન છે એ લખવાનું છે. હવે આવે છે પેલો પેરેગ્રાફ, હું છેલ્લા ખાલી જગ્યા વર્ષથી, કે છેલ્લા કેટલા વર્ષ છે એ અહીંયા લખવાના છે. અને ત્યાર પછી છે એ આપણને ધોરણ બારના વિદ્યાર્થીઓને છે એ કંઈ પણ કહેવું ન પડે, કારણ કે એને એસપીસીસીની અંદર છે આ બધી વસ્તુ શીખેલી જ હોય છે. ત્યાર પછી બીજો પેરેગ્રાફ છે નોટિસ અંગેનું, કારણ કે નોટિસ અંગે નોટિસ આપી છે તો શેનું કારણ છે એ અહીંયા કારણ આપણે દર્શાવવાનું છે. ત્યાર પછી વિનંતી છે એ કરવાની છે અને છેલ્લે આભાર છે અહીંયા વ્યક્ત કરવાનો છે. હવે અહીંયા જોઈએ તો પહેલાંની જેમ જ આપનો કે આપની વિશ્વાસુ સહી અને સરના લખનારનું છે નામ લખવાનું છે. આ થયું આપણે નોટિસનું ફોર્મેટ છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે મેમોનું માળખું. મેમોનું માળખું છે એ કેવું છે તો કે વચ્ચે છે અહીંયા કંપનીનું નામ છે અહીંયા વચ્ચે લખવાનું થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સંદર્ભ નંબર અને તારીખ લખવાની થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો પ્રતિ અને રવાના છે એ કોના દ્વારા કરવામાં આવે છે, કોના દ્વારા મોકલવામાં આવે છે અહીંયા લખવાનું થશે. ત્યાર પછી અહીંયા વિષય લખવાનો થશે કે શા માટે મેમો છે એ આપવામાં આવેલો છે. હવે ત્યાર પછી છે એ અહીંયા ત્રણ લાઈન કે ત્રણ પેરેગ્રાફ છે અહીંયા લખવાના થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સહી અને હોદ્દો છે અહીંયા આપણે મૂકવાનો થશે, સહી કરવાની છે અને અહીંયા નીચે હોદ્દો લખવાનો છે. ત્યાર પછી નકલ રવાના છે અહીંયા મૂકવાનું થશે. ત્યાર પછી જોઈએ હવે આવે છે પરિપત્ર. પરિપત્રનો નમૂનો છે એ કેવો હોય છે, એનું માળખું છે એ કેવું હોય છે જોઈએ તો જે તે કંપનીનું નામ, જે કોઈ પણ કંપની છે એનું નામ છે અહીંયા લખવાનું છે. ત્યાર પછી સરનામું અને તારીખ લખવાની છે. હવે ત્યાર પછી જોઈએ તો કે શાખાના હોદ્દા જોગ, બરાબર, કે સંસ્થા શાખાના હોદ્દા જોગ છે અહીંયા લખી અને આગળ વધવાનું થશે. અહીંયા જોઈએ તો વિષય ખાલી જગ્યા, જે તે વિષય હોય એ અંગે પરિપત્ર એવું છે છેલ્લે લખવાનું થશે. ત્યાર પછી જોઈએ તો કે ખાલી જગ્યા સંસ્થાઓ દ્વારા ખાલી જગ્યા સંસ્થાઓને પરિપત્ર નંબર. હવે અહીંયા કોઈ કઈ સંસ્થા છે, કઈ સંસ્થાને લખે છે અહીંયા લખવાનું થશે. હવે પરિપત્ર નંબર છે અહીંયા જે તે નંબર છે આપણે આપણી રીતે પણ લખી શકીએ છીએ. હવે તો કે વિષય અનુસાર પાઠવવામાં આવે છે, જે તે વિષય હોય એ વિષય અનુસાર લખવાનું થશે. અહીંયા જોઈએ તો આપણને પાંચ લાઈન અથવા તો પાંચ છે કોઈ પણ વસ્તુ છે અહીંયા કારણો છે અહીંયા લખવાના થશે. ત્યાર પછી સહકારની અપેક્ષા આ એક લાઈન છે અહીંયા કમ્પ્લીટ કરવાની થશે.
ત્યાર પછી અહીંયા નકલ રવાના છે એ આપેલી છે, બરાબર. હવે અહીંયા જોઈએ તો હર વખતેની જેમ આપનો વિશ્વાસુ, આપનો વિશ્વાસુ, નામ, સહી, હોદ્દો, બરાબર, આ બધી વસ્તુ અહીંયા લખવાની થશે. આ આપણને છે અહીંયા બે રીતે પૂછાય છે કે કાં તો છે નામ છે આપી દીધેલું હોય, બરાબર, અને તો બીજી બીજું કઈ રીતે, તો કે આપણે છે આપણી રીતે છે અહીંયા નામ લખવાના હોય છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે ઈમેલનો નમૂનો. ઈમેલ એટલે કે ઇલેક્ટ્રોનિક મેલ. હવે આ વસ્તુ છે એ આપણને અઘરી નહીં પડે. શા માટે? તો કે આ છે આપણે પહેલાંથી છે આપણે અંગ્રેજીમાં લખતા આવીએ છીએ. હવે આપણે અહીંયા અંગ્રેજીમાંથી ગુજરાતીમાં લખવાનું છે. ગુજરાતીમાંથી અંગ્રેજી હોય તો આપણને છે અઘરું પડશે, પણ અહીંયા તો શું છે તો કે ઉલટું છે, અંગ્રેજીની અંદરથી ગુજરાતીમાં જવાનું છે તો એટલે સહેલું પડશે. જોઈએ આ સમજી લઈએ શું છે. તો કે ટુ, એટલે અહીંયા ટુમાં છે અહીંયા શું આવશે? તો કે મેળવનારનું ઈમેલ આઈડી આવશે, મેળવનાર છે એનું ઈમેલ આઈડી આવશે. હવે ત્યાર પછી ફ્રોમની અંદર તો કે મોકલનારનું ઈમેલ આઈડી, ફ્રોમમાં કોનું આવશે? તો કે મોકલનારનું આઈડી આવશે. હવે આ બંને આઈડી છે એ જો ન આપેલા હોય તો છે આપણે આપણી રીતે, અને જો ન આવડે તો અહીંયા છે કોઈ પણ નામ છે એ લખી અને છેલ્લે જીમેલ ડોટ કોમ આટલું સરળ છે એ લખી અને છે આપણે આઈડી બનાવી છે. પણ શરત ખાલી એટલી કે આગળ જે તે નામ લખીએ છીએ ને એ સ્મોલ લેટરમાં વગર સ્પેસે લખવાનું આવશે. ત્યાર પછીનું જોઈએ તો સીસી. હવે આ સીસીની અંદર છે એ મોટે ભાગે લખવાનું નથી થતું, અને જો લખીએ તો અહીંયા આપણે ડેશ પણ છે એ મૂકી શકીએ છીએ. ત્યાર પછી વિષય છે એ લખવાનો થશે. ત્યાર પછી સાહેબ શ્રી. હવે અહીંયા સાહેબ શ્રીની આગળ શું લખવું એ તમને ખબર છે. ત્યાર પછી પહેલો પેરેગ્રાફ છે એ આપણે લખવાનો થાય છે નો, તો કે પ્રસ્તાવના. શા માટે? તો કે વિષય અનુસાર છે અહીંયા પ્રસ્તાવના લખવાની થશે. એક પેરેગ્રાફ એનો લખવાનો. બીજો છે તો કે ઈમેલનો હેતુ, ઈમેલ શા માટે કરવામાં આવેલો છે, આનો હેતુ છે દર્શાવતી આપણે બે થી ત્રણ લાઈન છે અહીંયા લખવાની થશે. ત્યાર પછી સહકારની અપેક્ષા છે, અહીંયા એક લાઈન લખવાની થશે. હજી આ ફોર્મેટ છે પૂરું નથી થયું, આગળ જોવાનું છે. હવે અહીંયા આવે છે લખનારનું નામ, લખનારનો હોદ્દો, સંસ્થાનું નામ અને મોબાઈલ નંબર. આટલી વસ્તુ છે અહીંયા લખવાની છે અને અહીંયા ઈમેલ છે આપણે પૂરો કરવાનો છે. ત્યાર પછી જોઈએ હવે આવે છે સરકારી જાહેર સ્થાનિક સંસ્થાના સાથેના પત્ર વ્યવહારો. હવે આપણને અહીંયા આવે છે કે સરકારે જાહેર છે કોઈ પણ સ્થાનિક સંસ્થાઓ છે તો એની સાથેના પત્ર વ્યવહારનો છે નમૂનો અહીંયા આપેલો છે. હવે અહીંયા જોઈએ તો તો કે પહેલા આપણે સંસ્થાનું નામ અને સંસ્થાનું સરનામું લખવાનું થશે. ત્યાર પછી ફોન, ઈમેલ ને સરનામું ને અહીંયા ફોટો. હવે આ ફોટો આપણે કઈ પરીક્ષામાં મૂકવાના તો નથી, બરાબર, પણ અહીંયા છે એ આ ફોર્મેટ સ્વરૂપે છે એટલે માટે લીધેલું છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો તારીખ લખવાની છે. ત્યાર પછી અહીંયા વિષય લખવાનો છે. ત્યાર પછી અહીંયા સાહેબ શ્રી, બરાબર છે. હવે આગળ જોઈએ તો પહેલો પેરેગ્રાફ છે શેનો લખવાનો? તો કે સંસ્થાનો પરિચય આપવાનો છે. ત્યાર પછી બીજો પેરેગ્રાફ પત્ર વ્યવહારનો હેતુ છે એ આપવાનો છે. ત્યાર પછી હવે અહીંયા આ ત્રીજું છે કે સુવિધા પૂરી પાડવા વિનંતી કરવી. હવે આપણે સરકારી સરકાર પાસેથી તો શું હોય કે ભાઈ કોઈ પણ સુવિધા છે આપણે જોઈતી હોય તો જ આપણે પત્ર મોસ્ટ ઓફ છે કરેલો હોય છે, બરાબર? તો અહીંયા સુવિધા પૂરી પાડવા માટે છે વિનંતી કરવા માટે બે લાઈન છે અહીંયા લખવાની છે. ત્યાર પછી અહીંયા આભાર માનવાનો છે અને છેલ્લે આપનો કે આપની વિશ્વાસુ કરી સહી અને પોતાનું છે જે કંઈ નામ અહીંયા લખવાનું થતું હોય તે નામ લખવાનું છે. તો આજે આપણે છે એ અહીંયા આપણે પરિપત્ર છે, મેમો છે, નોટિસ છે, બરાબર? આ બધાના છે પરિરૂપો જોઈ લીધા છે. જો વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. Thank you.